મિત્રો, દુનિયામાં કેટલીક વસ્તુઓને આપણે રમકડા સમજીને હળવાશમાં લઈ લઈએ છીએ, પણ દરેક વસ્તુ રમવા માટે બનેલી નથી. આ વાર્તા છે મેલિનની, ચીનના શાંઘાઈ શહેરની એક મહેનતી યુવતીની. ગામથી દૂર શહેરની ભીડભાડ વચ્ચે પણ તે એકદમ શાંત, મીઠી અને નિર્દોષ સ્વભાવની હતી. તે એક રમકડાની દુકાનમાં કામ કરતી હતી, જ્યાં ડોલ્સ તેના માટે માત્ર વસ્તુઓ નહીં, પણ તેનો બાળપણનો શોખ અને સુખ હતા. તેના ઘરમાં દુનિયાભરની દુર્લભ ડોલ્સ હતી અને તેનો ડોગ બાવ પણ એમને મિત્રોની જેમ જોતો. એક દિવસ દુકાનમાં એક વિશેષ કલેક્શન આવ્યું, લિમિટેડ એડિશન LABUBU ડોલ્સ. આ ડોલ્સ રમકડા કરતાં વધુ આર્ટ પીસ જેવી ગણાતી. બધી ડોલ્સ થોડી જ વારમાં વેચાઈ ગઈ, પણ એક ડોલ, એક સોનેરી ચમકતી લેબુબુ, મેલીને પોતાના માટે અલગ રાખી. તેને જ્યારે પહેલીવાર હાથમાં પકડી ત્યારે તેને એવું લાગ્યું જેમ કે ડોલ તેના તરફ જોઈ રહી છે. વાદળી આંખો, લાંબા કાન, વાળ પર સોનેરી તેજ અને એ પ્યારી નિર્દોષ સ્મિત, જે બે સેકન્ડ જોવા ગમતું હતું, પણ ત્રીજા સેકન્ડથી થોડુંક અજીબ લાગતું. મેલિન ડોલને ઘેર લઈ ગઈ. બારણું ખોલતા જ તેના રૂમમાં નાજુક સુગંધ ફેલાઈ. મેલિને ડોલને પકડીને ખૂબ જ પ્રેમથી બાવને બતાવી. બાઓએ જેમ જ ડોલને જોયું, તે તરત પાછળ ખસી ગયો. તેની પૂંછડી વચ્ચે આવી ગઈ. તે ગભરાઈને જોરથી ભસવા લાગ્યો. મેલીને હસીને કહ્યું, "બાવ, ડરવા જેવું કશું નથી." પણ ડોલ સામે બાવનો ભય અસાધારણ હતો. તેની આંખો લાલ થઈ ગઈ. તે સતત ડોલને જોતો રહ્યો, જાણે તેને કોઈ છુપાયેલો ખતરો દેખાતો હોય. મેલીને ડોલને શેલ્ફ પર મૂકી અને સૂવા ગઈ. તે રાતે તેના ઘરમાં નાની નાની અજબ ઘટનાઓ ઘટવા લાગી. ગેલેરીનો બલ્બ ધીમે ધીમે ઝબૂકવા લાગ્યો. પવન નહોતો, પણ પડદા અજીબ રીતે હલતા હતા. મધરાત્રે મેલિનને કોઈ હળવો, અજાણ્યો અવાજ સંભળાયો, જાણે કોઈક હળવે હસે છે.
થોડા સમય પછી એ હાસ્ય વધારે નજીક આવ્યું. તેને સૂતી વચ્ચે લાગ્યું કે કોઈ તેની રૂમના ખૂણામાં ઊભું છે, ધીમે ધીમે શ્વાસ લઈ રહ્યું છે અને તેની તરફ તાકી રહ્યું છે. મેલિન ગભરાઈને લાઇટ ચાલુ કરતી તો ખૂણામાં કંઈ નહોતું, ફક્ત લબુબુ ડોલ શેલ્ફ પરથી નીચે પડેલી. બીજું સવાર વધારે વિચિત્ર હતું. બાઓ સતત ડોલ પાસે જવાની ના પાડી રહ્યો હતો. તેનું શરીર કંપી રહ્યું હતું. મેલિન ઘરની બહાર જતી હતી ત્યારે બાઓએ તેની જીન્સ પકડીને ખેંચી. તે કહેવા માંગતો હોય, બહાર ના જા, કંઈ તો ખોટું છે. પણ મેલિન વ્યસ્ત હતી. ગુસ્સામાં તેને બાઓને બાથરૂમમાં બંધ કરી દીધો અને દુકાને પહોંચી. તે દિવસ લાઈફનો સૌથી અસ્તવ્યસ્ત દિવસ બની ગયો. મેલિન, જે હંમેશા સ્મિત કરતી હતી, ગ્રાહકોને ઝાટકવા લાગી, કામદારો સાથે ઝઘડો કરી બેસી. તેનો ગુસ્સો એટલો ભયાનક હતો કે બોસે તેને તરત નોકરીમાંથી કાઢી મૂકી. મેલીને પોતાને ઓળખી પણ ન શકી. તે આમ ક્યારેય નહોતી. તે રાત્રે જ્યારે તે સૂઈ રહી હતી, તેને ફરી તે અજાણ્યું હાસ્ય સંભળાયું, આ વખતે વધારે નજીકથી, કાનની બાજુમાં. તેને લાગ્યું કે કોઈ છાયા તેની પથારીની પાસે ઊભું છે. અને પછી સપનું આવ્યું. લાલ ચામડીવાળું સડતું પ્રાણી, લાંબા તીક્ષ્ણ નખો, મોટી આંખો અને હાડકાં દેખાતા દાંત સાથે હસતું. પ્રાણી ધીમે ધીમે તેની તરફ ચાલતું આવ્યું. મેલિન ચીસો પાડતી હતી, પણ અવાજ બહાર આવતો નહોતો. પ્રાણી તેના પર ઝંપલાવ્યું અને તેનું ગળું દબાવવા લાગ્યું. ચીસ સાથે મેલિન જાગી અને તરત સમજાયું કે તેના છાતી પર કોઈ બેસેલું છે. લાઇટ ચાલુ કરતા એ લબુબુ ડોલ હતી, જેણે તેના કપડાં પર પકડી રાખ્યું હતું. ત્યાં બાઓ દોડતો રૂમમાં આવ્યો અને ડોલને દાંતથી ખેંચીને ફાડીને ટુકડા કરી નાખ્યા. મેલિન ડરી ગઈ હતી, પણ સાથે સાથે હેરાન પણ. ડોલના ટુકડા કચરામાં નાખ્યા. પણ બીજા દિવસે તેના ચહેરા પર લાલ ફોલ્લા, જાણે કોઈએ નખથી ખંજવાયા હોય. બાવ ગાયબ. અને બાથરૂમના અરીસામાં તેને તેના પાછળ એ રાત્રેનું જ પ્રાણી દેખાયું. ફરી પાછળ ફરતા કશું નહોતું, પણ શેલ્ફ પર ફરી આખી તૂટેલી લબુબુ ડોલ બેઠી હતી. તેની સ્મિત હવે મીઠી નહોતી, એક કુટિલ, માનવીય નહીં એવી વિકૃત સ્મિતમાં ફેરવાઈ ગઈ હતી. મેલિન હવે ડરી ગઈ હતી. હાથ કપાઈ થઈ ગયા હતા. બાવને શોધતી ઘરે નીકળી ગઈ, પણ જ્યારે પાછી આવી તેને એ દ્રશ્યે જીવનભરનો ડર આપી દીધો. કિચનના સિંક પાસે લબુબુ ડોલ ઊભી હતી. તેના હાથ લાલ દાગોથી ભરેલા અને બાવ ચીરી નખાયા હાલતમાં સિંકની નીચે પડેલો. મેલિન ભાંગી પડી. માથું ચકરાવતું, શ્વાસ કાબૂમાં નહોતો. તે રડી રડીને ઇન્ટરનેટ પર લબુબુ ડોલ વિશે માહિતી શોધવા લાગી અને જાણવા મળ્યું, દુનિયાભરમાં આવા અનેક કેસો નોંધાયા છે. ડોલ જીવંત થઈને લોકોને નુકસાન પહોંચાડતી હતી. કેટલાકમાં મૃત્યુ પણ થયા હતા. કોઈ કહે કે આ ડોલ પર શાપ છે, કોઈ કહે કે એમાં દુષ્ટ આત્માનો વાસ છે. મેલીને બધું સમજી લીધું. તે ડોલને આગમાં બળાવી દીધી અને રાખ નદીમાં વહાવી દીધી. તેને લાગ્યું, આખરે હું છુપી ગઈ. પણ બીજા દિવસે સવારે પડોશીઓએ પોલીસને બોલાવી. મેલિનના ઘરમાંથી અજીબ સુગંધ આવી રહી હતી. પોલીસે દરવાજો તોડ્યો અને અંદર મેલિનનું નિર્જીવ શરીર પડેલું અને તેના બાજુમાં એકદમ તાજી સોનેરી રંગની લબુબુ ડોલ. આજ સુધી કોઈ સમજી શક્યું નથી કે આ ડોલ ક્યાંથી આવી. કેટલાક કહે છે કે આ પઝુઝુ રાક્ષસનું બીજું રૂપ છે. કેટલાક કહે છે આ ડોલ ક્યારેય નાશ થતી જ નથી, જ્યાં જાય ત્યાં પોતાની શિકારને શોધી લે છે.
અને એક વાત, આજે પણ ઇન્ટરનેટના ફોરમમાં લોકો લખે છે, જો તમારી પાસે લબુબુ ડોલ હોય તો ધ્યાનથી જોવું, કેમ કે કઈ સ્મિત રમકડાની હોય છે અને કઈ કોઈક બીજાનું ચહેરું પહેરેલી. મિત્રો, તમને સ્ટોરી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. મળીશું એક નવી સ્ટોરીમાં. આવજો.